सुरज जिला फुटबॉल एसोसिएशन द्वारा पुरुषों ने मिलाव માટે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ બીચ સોકર ટુર્નામેન્ટ 2026 નું આયોજન કરવાનું છે ડાંડી બીચ ખાતે 28 જાન્યુઆરી થી 1 ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર આ બીચ સોકર ટુર્નામેન્ટ અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાયાતી ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત પ્રથમ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ બીચ સોકર ટુર્નામેન્ટ પુરુષ અને મહિલા બે હાજર છવ્વીસ નું અઠાવીસ જાન્યુઆરી થી પહેલી ફેબ્રુઆરી દરમિયાન સુરત ઉલપાડના દાંડી બીચ ખાતે આયોજન કરનાર છે આ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ જિલ્લાની તેર પુરુષ ટીમો અને દસ મહિલા ટીમો ભાગ લેશે સુરત જિલ્લા ફૂટબોલ એસોસિએશન દ્વારા જણાવ્યું હતું કે વર્ષ બે હાજર ત્રેવીસ માં સુરતના ડુમસ બીચ ખાતે ભારતની પ્રથમ નેશનલ બીચ સોકર ચેમ્પિયનશિપનું સફળ આયોજન કર્યું હતું આ ટુર્નામેન્ટમાં ભારતના ઓગણીસ રાજ્યોની ટીમોએ ભાગ લીધો હતો અને આ ટુર્નામેન્ટમાંથી ઇન્ડિયન બીચ સોકર ટીમ માટે પસંદગી થઈ હતી આ ટુર્નામેન્ટના પરિણામે ભારતમાં બીચ સોકરનું એક નવું મોજું શરૂ થયું અને તેના પરિણામ સ્વરૂપે વર્ષ બે હજાર પચીસમાં ભારતીય ટીમ ત્રેવીસ વર્ષ પછી થાઇલેન્ડ ખાતે યોજાયેલી એશિયન બીચ સોકર ચેમ્પિયનશિપમાં ભાગ લઈ શકી હતી સુરત ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન સેક્રેટરી કમલેશભાઈ સેલર ઇન્ડિયા બીચ સોકર ટીમના હેડ ઓફ ડેલિગેશન રહ્યા હતા બીચ સોકર આજના સમયમાં વિશ્વભરમાં ફૂટબોલનો સૌથી ઝડપથી વિકસતો ફોર્મેટ છે આ રમત ખૂબ જ ગતિશીલ વધુ ગોલ્સવાળી દર્શકો માટે આકર્ષક છે અને ખેલાડીઓ પાસેથી ઉચ્ચ સ્તરની ટેકનિકલ કુશળતા ફિટનેસ અને સર્જાત્મકતા માંગે છે બીચ સોકર ખુલ્લા પગે બીચ ઉપર રેતીમાં રમાતી એક આગવી રમત છે જેમાં બાર મિનિટમાં ત્રણ હાફ હોય છે કુલ છત્રીસ મિનિટની મેચ હોય છે ટીમમાં બાર ખેલાડી હોય જેમાં એક ગોલકીપર સહિત પાંચ ખેલાડીઓ મેદાનમાં રમતા હોય અને સાત ખેલાડી અવેજીમાં હોય છે અને ચાલુ રમત દરમિયાન સાત ખેલાડીઓમાંથી કોચ મેદાનમાં ખેલાડીઓનું રિપ્લેસમેન્ટ કરતા હોય છે બીચ સોકર ટુર્નામેન્ટ ફીફા બીચ સોકર રૂલ્સ મુજબ રમાય છે તો ટુર્નામેન્ટ ગુજરાત ફૂટબોલ એસોસિએશનના નેજા હેઠળ તેઓના દ્વારા નિમણૂક પામેલ મેચ રેફરી તથા મેચ કમિશનરની નિગરાણીમાં રમાનાર છે મેટ્રિલ કમિશનર દિવ્યપ્રદ સી રવા સુરેન્દ્રગ આંતરરાષ્ટ્રીય ફિફા બીચ સોકરનું સંચાલક કરનાર માર્ક બટ દ્વારા કરાશે જે આ સ્ટેટની બીચ સોકર ચેમ્પિયનશિપ પહેલી વાર રમાય રહી છે ગુજરાતના આંગણે અને એની વિવિધ માહિતીઓ છે એ વિશાલભાઈ એ કમિટીના ઓર્ગેનાઇઝ ચેરમેન છે એ માહિતી આપશે જે ગુજરાત કમિટીના સભ્ય પણ છે ગર્લ્સની કદાચ રાષ્ટ્રીય કક્ષાએ પહેલીવાર એવી ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયનશિપ થઈ રહી છે સ્ટેટ ચેમ્પિયનશિપ કે જેમાં ગર્લ્સ છોકરીઓ ભાગ લઈ રહી છે એવો એક ઇન્ડિયામાં પહેલો આ ટુર્નામેન્ટ બનવા જઈ રહી છે આ ટુર્નામેન્ટ મોડે દાંડીના ઓલપાડ તાલુકાના દાંડી ગામે રમાઈ રહી છે બહુ સરસ દરિયા કિનારો છે અને એ દરિયાકિનારા પર ગ્રાઉન્ડ ઊભું કરવામાં આવ્યું છે એ ટુર્નામેન્ટની જે માહિતીઓ છે તે આપને લગી પહોંચાડી બી છે પણ તે છતાં મેચના જે ચેરમેન છે તે આપશે